એ મારા રામ, હવે વરસાદ, આ વરસાદ. બે છોકરા કામ કરે છે પણ એકે મારા દીકરા કામ કરતા નથી. પેટ્રોલનો ભાવ થઈ ગયો રૂપિયા હો, જ્યાંથી લાવીને મારે પૂરો કરવો. એ મારા રામ, આજ તો વરસાદ ના આવ્યો તો છેકથી એટલી ગોટ મારે ભોડું ફોડી લેશું. ત્યાંથી એટલી આજ તો હબેડી નાખું. મળી ગઈ મળી.
શું થયું માર ભાઈ? ઓય, શું થયું?
અલા જોને જોને, વરસાદ નથી આવતો, આજે ભોડો બતાવે છે, મારો જીવ આપી દીધું. બે છોકરા તો કામ કરે છે, પાંચસો વીઘા જમીન પડી, કોણ કરે પૂરો?
પણ વરસાદ તો તારે એકલે નથી આવતો કે આખા ગામને નથી આવતો?
હવે હવે પણ પાણી લાવ ખરાબ છે ને છોકરાને.
હા, બાજુ બે મારા ભાઈ, હું તને હારો રસ્તો બતાડું. વરસાદ ના આવે એવું કેને કીધું?
હા, હવે કાંઈક કર મારો ભાઈ, નકર હવે હું ભૂખે મરી જઈશ.
તું મારામાં ફોન પે પાંચસો રૂપિયા કર.
હા,
અરે વરસાદ આવી જગ્યા હું તને મૂકું.
ગરીબ મને ભૂખે મરી જઈશ.
પાંચસો જ નાખવો પડે ને. હવે તારા હમણાં તું આ તારી પાંચસો વીઘામાં જમીન પાણી પાઈશ તો કેટલો ખર્ચો થશે?
વાત તો સાચી છે, પણ ચારસો લાખ, ચારસો બરોબર છે.
હા, પાંચસો તો મારે નથી કરવું છે.
ના ના ના, પાંચસો પાંચસો.
ફોન પે મારામાં
અને તું કરીશ શું?
મને વરસાદ છે જગ્યા મોકલું.
વરસાદ છે. હા, પાંચસો રૂપિયા, પાંચસો વીઘા જમીન પર લાખો જવું પડે.
સારું, તો હવે અહીંથી રાધનપુર જતો રહ્યો. રાધનપુર ખૂબ એટલે આમ પાંચ ઇંચ વરસાદ ચાલુ પડ્યો છે. ત્યાં તમે જેટલી વાવેતર કરશો ને એટલી તમારે વાવેતર થશે.
વરસાદ ચાલુ. જેસીબી વાળા નંબર દે, જેસીબી વાળા નંબર આપો એટલે ફોન કરી જમીન પડવા લેકે.
હા, જો આવ્યો. હા હા, વાંધો નહીં, હવે આપણે મળ્યા.
રાધનપુરમાં વરસાદ તો ઘણો છે, પણ મારે એકલી જમીન લઈને છે એમ જાવો. આ મારો હારો મને પૂછ મારી ગયો. રાધનપુરમાં વરસાદ તો છે, પણ આ જમીન કેવી રીતે લઈ જાવ તમે કોમેન્ટ કરીને બતાવો.